જય માતાજી ડાયરાને.
લે
આજે ઘણા ટાઈમ બાદ રોજીને છૂટી કરવામાં આવી, કેમ કે હમણાં લગભગ વીસ પચીસ દિવસથી છૂટી નહોતી કરી.
કાઢ જતા એની પાસે.
એને ઘઉં લેવાઈ ગયા છે તો એ ખેતરમાં છૂટું કરી દીધી આજે એને. હવે તો દરરોજ છૂટી થાય છે સવાર સાંજ. હવે એને મજા આવી જાય છે. જો ને મૂર્તિની જેમ એક સરખી ઊભી રહી જાય, એટલે એને દોડવાની બધી મજા આવે.
હાલ
સર્યા કરે અંદર, દોડવું એટલું દોડ્યા કરે. અડધી પોણી કલાક દરરોજ છૂટી કરી દેવી એને, એટલે જે કરવું એ દોડવું એ દોડી લે. ને હવે તો દોડવાનું એનું ઓછું મન થાય છે, કેમ કે દરરોજ છૂટી થવા મળી હતી ને વચ્ચે, એટલે આમ ને હાંકવાનું ચાલુ છે, એટલે એટલું બધું તો હવે ઓછું દોડે છે.
હાલ હશે એ એ
ના, એનો પાવર ને એ બધું દોડે એટલે બતાવ્યા વગર તો ન જ રહે,
હાલ એ
એટલે એને ઘડીક દોડ્યા કરી એમનું. પછી નાકોરા બહુ ફૂલાવ્યા ને આજે ઘણા ટાઈમ પછી એને દોડવાની એવી મજા આવી. ઉપર જાય ને પાછી વી આવે, ત્યાં નાખોરા ફૂલાવે, હેઠે આવે પાછી દોડતી દોડતી.
ઓ અલે તગારો ખખડાય એટલે આવે. હાલ આ ન્યાથી આડો જ રહી જાય પા કાઢ.
પણ વાડી મૂકીને ક્યાંય જાય નહીં, એ સારામાં સારું છે, ફાયદો છે. થોડુંક ભીનું હતું પડખે સાઈડમાં, ત્યાં ગારામાં પડી એવી હતી.
હાલ.
હવે આ જણ નાકોરા ફૂલાવે એ વિડીયોમાં જોવો, એનું પૂંછડું ઊંચું કરીને મોરલા જેવી ડોક કરે, દોડવાની બધી સ્ટાઇલ ફેરવી નાખે આખી, ટ્રોટ દોડવા માંડે, ઊભી રહી જાય કટમાં, પૂંછડાનો ઝંડો ઊંચો કરીને દોડે છે અત્યારે ઊભી ઘડી.
અરે એના હાથે હવે દોડે જ તે ખાલી આટલો જ નાખવાનો રહ્યો.
એના મોજમાં હોય ત્યાં લગી દોડે, પછી ઊભી રહી જાય.
હાલ
એટલે જોવાની વધારે મજા આવે. હવે તો રાઈડિંગ એટલું ચાલુ થઈ ગયું છે એનું.
ફૂલ હવે ઓલામાં આવી.
ડેઈલી સાત આઠ દસ કિલોમીટર પંદર કિલોમીટર સુધી હાંકી આવી છે હવે નવરા હોય એટલે
અહીંયા આડા રહેજો, હું વચ્ચે વૈયા જાઉં આગળ.
એને તે મજા આવે, ખાધેલું ફાવે.
હાલ
હવે પાછી દોડી એટલે મજા આવે એને.
લે
કાઠિયાવાડીની ખાસિયત રહી, પૂંછડું ઓછું કરીને રૂઆબમાં દોડે, એના મૂળ પાવર એટીટ્યૂડમાં જ રહે.
હાલ
હાલવાની બધી સ્ટાઇલ અલગ હોય. રાઇડિંગ માટે બેસ્ટમાં બેસ્ટ, થાકે બાકે નહીં, ઓછા ખર્ચામાં રહે, કોઈ મેન્ટેનન્સ નહીં ડૉક્ટરનો, કોઈ જાતનો,
હા કાટ કાટ
માંદા ઓછા પડે, ટેમ્પરેચર જાળવી રહે, તડકો હોય ગમે એવું હોય, વાતાવરણ પ્રમાણે રહી શકે. ગમે એટલે હાંકી લ્યો તોય વાંધો ન આવે કોઈ જાતનો, વધારે હકાઈ ગયું હોય તોય એટલે ફાયદો રહે.
હાલ લે પછી
બેસ્ટમાં બેસ્ટ કાઠિયાવાડી રાઇડિંગ માટે રાખવા હોય ને તો
અકાલ જો સિક્કે
એમાં કાંઈ ન કહેવું પડે, એમાં અનુભવ છે આપણો. હાલવામાં સારામાં સારો રેવાળે સારામાં સારી હાલવા મળી છે. હવે ત્રીસ જેટલી સ્પીડે પહોંચી ગઈ છે.
સિક્કે કોઈ દી પા
ઉપરથી વી આવી પાછી
હાલ
ઝીણી મોટી કમ્પ્લેટ હાલવા મળી છે હવે.
એ ત્યાંથી પાછી જ કાઢજે એમનો.
ને કોઈ જાતનું આપણે કાંઈ ખવડાવતા નથી જોગાણમાં, તો એ એમનેમ છે હવે. એટલા માટે બેસ્ટમાં બેસ્ટ કાઠિયાવાડી રાઇડિંગમાં સારામાં સારા, ઓછા ખર્ચે રાઇડિંગ માટે લાવવા હોય તો કાઠિયાવાડી સારામાં સારા, મજા જ આવ્યા રાખે માથે બેસો એટલે.
હાલ આમ આમ દોડવા દે ને, ભલે ન્યા જાય ગારામાં આગળ પાછી આવશે. જો હાલ લે હાલ લે હાલ અલે અલે અલે.